nikhrta gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડભોઈમાં વરસાદે વિરામ લેતા છત્રીની ખરીદી કરવા નગરજનોનો બજારમાં ધસારો. ડભોઈ નગર તેમજ તાલુકામાં ચાલુ વર્ષે વરસાદનું આગમન સમયસર થયેલ છે. ચોમાસાનો વિધિવત પ્રારંભ છેલ્લા ચાર પાંચ દિવસથી થયેલ છે. સમયાંતરે વરસાદ દરરોજ પડે છે, પરંતુ બપોર પછી ઉઘાડ નીકળતા ગરમી વધવા પામી હતી. નગરજનો પરસેવે રેબઝેબ થયા હતા. આજરોજ ડભોઈ નગરમાં વરસાદે બપોર પછી વિરામ લેતા વરસાદી સાધન સામગ્રીની ઘરાકી નીકળી હતી, જેના કારણે વેપારીઓમાં ખુશી વ્યાપી ગઈ. ડભોઈ શહેર અને તાલુકામાં નગરના લોકો વરસાદ સામે રક્ષણ મેળવવા માટે છત્રી, રેનકોટ અને પ્લાસ્ટિકની ખરીદી કરવા નીકળી પડતા નગરની દુકાનોમાં સારી ગરાગી જણાઈ આવી હતી. લોખંડના પતરા અને પ્લાસ્ટિકના પતરા વેચતા વેપારીને ત્યાં પણ ખરીદી કરવા અર્થે ગ્રાહકો ઉમટી પડ્યા હતા. આજરોજ વરસાદી સાધન સામગ્રી વેચનારા વેપારીઓમાં ઉત્સાહ જણાઈ આવ્યો હતો અને વેપારીઓના મુખ પરથી ચિંતાના વાદળો વિખેરાઈ ગયેલા જોઈ શકાતા હતા. ડભોઈ નગરમાં બપોર પછી વરસાદે વિરામ લેતા રેનકોટ અને છત્રી વેચનારા વેપારીઓની દુકાનો પર ગ્રાહકો ખરીદી માટે આવતા વેપારીઓની ઘરાકી નીકળતા તેઓના મુખ પર આનંદ છવાયેલો નજરે પડતો હતો. વરસાદને લઈ ડભોઈ નગરના રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા હતા, જ્યારે સવાર અને રાત્રે ફરવા નીકળનાર નગરજનોની સંખ્યામાં એકદમ ઘટાડો જોવા મળ્યો હતો. ચાલુ વરસાદના સમયે રાજ્ય ધોરી માર્ગ પરથી પસાર થતા દ્વિચક્રી વાહન ચાલકોએ પોતાના વાહનો જ્યાં છત્ર મળે ત્યાં ઊભા કરી દીધા હતા. ચાલુ વરસાદે લોકોએ વૃક્ષથી દૂર રહેવાનું પસંદ કર્યું હતું. ચોમાસાની વિધિવત શરૂઆત થઈ હોવાથી લોકોએ ઘરમાં મૂકેલ છત્રીઓ રિપેરિંગ કરાવવા માટે અધીરા થઈ પડ્યા હતા અને છત્રી રિપેરિંગવાળાને ત્યાં લોકો ઉમટી પડ્યા હતા. તો વળી કેટલાકે નવી છત્રીઓ પણ ખરીદવાની શુભ શરૂઆત કરી હતી. પ્લાસ્ટિક વેચનાર વેપારીઓને ત્યાં પણ આજરોજ ગરાગી જોવા મળી હતી. ડભોઈ નગર અને તાલુકામાં મોડે મોડે પણ ચોમાસાએ જમાવટ કરી હતી, જેના કારણે ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ હતી. ધરતીપુત્રો ખેતરોમાં ખેતર ખેડી વાવણી કરવા માટે પહોંચી ગયા હતા.
ચોમાસું શરૂ થઈ ગયું છે. આ વખતે છત્રીની ઘરાકી ગયા વર્ષ કરતાં ઓછી છે. મંદીનો માલ જોવા મળે છે. અમારા આગળ રંગબેરંગી છત્રી, નાના છોકરાની છત્રી, ટેડી બિયર છત્રી આવે છે, જે છે છોટા ભીમ છે, સ્પાઈડરમેન છે, મિકી માઉસ છે, પછી આપણે બાર્બી, એ બધી નાની છત્રી છે અને મોટી છત્રીમાં બી રંગબેરંગી છત્રીઓ આવી છે. પણ ગયા વર્ષ કરતાં આ વખતે મંદીનો માહોલ જોઈને આ વખતે ઘરાકી જોઈએ એવી છે નહીં.
છત્રીઓ બધે કયા કયા પ્રકારની હોય?
છત્રીઓ નાની મોટી બધી પ્રકારની છે. આઠ તારની આવે છે, બાર તારની આવે છે, સોળ તારની આવે છે. એમાં ચેક્સમાં આવે છે, રંગીનમાં આવે છે, પ્રિન્ટમાં આવે છે, પ્લેનમાં આવે છે, બ્લેક આવે, એ બધી જ છત્રીઓ છે.
નવીમાં કઈ વેરાયટી આવી છે?
નવીનમાં વેરાયટી તો ચેક્સમાં આવી છે અને પેલી સોળ તારની છત્રી આવી છે બટનવાળી, એ જે સ્પ્રિંગવાળી આજે બટન દબાવીએ એટલે છત્રી ખુલે. એમાં રંગીન છત્રી આવી છે, ફૂલવાળી, એ બધી એ બધી છત્રી આવી છે.